વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળી 23 વર્ષ અગાઉ રાજ્યની વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી હતી. આ અવસરને વધાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં ઓક્ટોબર 2024ની તારીખ 7થી 15 દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત કચ્છ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને ભારત વિકાસ પ્રતિજ્ઞા જિલ્લા પંચાયતની વિવિધ શાખાના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ લીધી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્ર વાઘેલા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર આર.આર. ફૂલમાલી, નાયબ પશુપાલન નિયામક શ્રી આર.ડી. પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સંજય ચૌધરી અને શ્રીમતી વિજયાબેન પ્રજાપતિ સહિત વિવિધ શાખાના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ આ પ્રતિજ્ઞામાં જોડાયા હતા.